જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પૈસાની માયાજાળ. એક ગરીબ મોચી ભગત પોતાની દુકાનની અંદર બેસીને નાનકડી દુકાન ચલાવે, પોતે બૂટ ચપ્પલ સીવે અને જે કંઈ રૂપિયા મળે એનાથી સંતોષ પામે અને ખૂબ આનંદમાં રહે. એ બૂટ ચપ્પલ બનાવતા બનાવતા સરસ મજાના ગીતો ગાતા હોય અને હંમેશા હસતા હોય. તેમની જ બાજુમાં એક ધનિક શેઠની દુકાન હતી. તે દરરોજ આ મોચી ભગતને જુએ અને વિચારે કે આ કેટલો સુખી છે, ભલે ગરીબ છે પણ સુખી કેટલો છે, અને તેમને ઈર્ષ્યા થાય. એક વખત શેઠ એ મોચી ભગતની દુકાને આવે છે અને કહે છે, કેમ છો મોકી મોચી ભગત? મજામાં હો શેઠ, આવો આવો. ત્યારે કહે છે કે હું તમને એક મદદ કરવા આવ્યો છું. તમારી નાનકડી દુકાન જોઈને મને તમને મદદ કરવાનું મન થયું. લો, આ ત્રણ લાખ રૂપિયા તમે રાખો. મોચી ભગત કહે, ના શેઠજી, મારે રૂપિયા ના જોઈએ. અરે પણ હું પ્રેમથી આપું છું, તમારે તમારે એ મને પાછા આપવાના નથી. આમ પરાણે તેમણે ત્રણ લાખ રૂપિયા આપ્યા. મોચી ભગતે એ રૂપિયા લીધા અને પોતાના ઘરે ગયા. ઘરે ગયા અને રૂપિયા આવતા જ તેમના મનની અંદર અનેક વિચારો આવવા લાગ્યા. દીકરીના લગ્ન કેવી રીતે કરશે, કેવો કરિયાવર આપશે, પોતાનું ઘર કેવું બનાવશે, એમાં કેવી કેવી સુવિધા રાખશે, આમ અનેક વિચારો તેમને આવ્યા. રાત્રે ઊંઘ પણ તેમને આવી નહીં અને એ વિચારમાં ને વિચારમાં મોડે સુધી એ જાગતો રહ્યો. અને અંતે એવો પણ વિચાર આવ્યો, કદાચ આ મારા રૂપિયા કોઈ ચોરી જાય તો, અને મારા રૂપિયા જતા રહે તો શું કરીશ? એ જ ડરને કારણે તેને આખી રાત ઊંઘ ન આવી. બીજો દિવસ થયો અને ફરી વખત પોતાની દુકાને આવ્યો, પરંતુ આજ દિવસ કંઈક અલગ જ હતો. આજ તેના મુખમાંથી એક પણ ગીત નીકળતું નહોતું. તેમના ચહેરા ઉપર નામનો પણ આનંદ નહોતો અને તેના મનની અંદર વિચારોનું ચકડોળ ચડ્યું હતું કે આ રૂપિયા કોઈ લઈ જાય નહીં, અથવા આ રૂપિયાને કઈ રીતે હું સાચવીશ અને મારા જીવનમાં તેનો કઈ રીતે ઉપયોગ કરીશ, એની જ એ ચિંતામાં હતો. શેઠે જોયું કે આજે મોચી ભગત એકદમ શાંત અને દુઃખી હોય ને એવું લાગે છે. આથી તેમને જોયું કે મારી ઈર્ષ્યાને કારણે આ મોચી ભગતને અત્યારે દુઃખ અને દર્દ સિવાય બીજું કંઈ નથી. આમ પૈસાની માયાજાળને કારણે મોચી ભગતને દુઃખી દુઃખી કરી નાખ્યા.